આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન રામચંદ્રની મૂર્તિની પ્રતિષ્ઠા યોજાવાની છે, ત્યારે આ મહોત્સવમાં આમંત્રણ આપવા માટે મેઘરજ નગરમાં અક્ષત વિતરણ કરવામાં આવ્યું. પ્રભુ રામ અયોધ્યા ખાતે બનાવેલા ભવ્ય મંદિરમાં આગામી 22 જાન્યુઆરીના રોજ બિરાજમાન થવાના છે. તેમની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે સમગ્ર દેશમાં પ્રતિષ્ઠા મહોત્સવ માટે થનગની રહ્યો છે. મંદિર બનાવતી વખતે જેમણે એક એક ઈંટ રામશિલા તરીકે પૂજન કરી અયોધ્યા મોકલેલ છે, તેવા દેશના તમામ શ્રદ્ધાળુ રામ ભક્તોને અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગમાં નિમંત્રિત કરવા માટે અભિમંત્રિત કરેલા અક્ષત દેશના તમામ ગામડાઓમાં રામ ભક્તો દ્વારા મોકલવામાં આવ્યા છે. ત્યારે આજે મેઘરજ નગરમાં પણ અક્ષત યાત્રા કાઢવામાં આવી હતી. યાત્રામાં પૂર્વ શિક્ષણ મંત્રી હીરાજી ડામોર, કનુભાઈ પરમારની આગેવાનીમાં ગામની ઉત્સાહી મહિલાઓ વાજતે અને ગાજતે રામભક્તોને ઘરે જઈ તિલક કરીને અક્ષત સ્વરૂપે કંકોત્રી આપવામાં આવી હતી.
આજે રામ મંદિરનું નિર્માણ થયું છે, એના નિમિત્તે અમારે મેઘરજ ગામની બહેનો અને સૌ નગરજનો અક્ષત વિતરણ કરવા નીકળ્યા છે અને તેના માટે અમે ખૂબ આનંદિત છીએ કે અમારા રામજીનું ઘણા વર્ષો પછી અહીં સ્થાપન થયું છે અને તે જાણીને અમને ખૂબ જ ઉલ્લાસ અને આનંદ છે. જય શ્રી રામ.
આ ક્યાંથી નીકળ્યો તો અને ક્યાં પહોંચવાના તમે?
અમે ગામના અંબેમાના મંદિરથી સ્ટાર્ટ કર્યું હતું, ત્યાંથી થઈને ગામના દરેક મંદિરે અક્ષત વિતરણ કર્યા બાદ ગેલી માતા મંદિર સુધી જવાનું છે અને ગામના દરેક મંદિરને કવર કરવાના છે.
કેવો મહિમા લાગે છે તમને આ?
ખૂબ જ, ખૂબ જ વધારે મહિમા લાગે છે. દરેક માણસના મનમાં, દરેક વ્યક્તિના મનમાં અને દરેક વ્યક્તિના ચહેરા ઉપર એનો આનંદ છલકાઈ રહ્યો છે.
અયોધ્યા ખાતે 500 વર્ષના ભાણો આવી ગયા પછી રામ મંદિર બની રહ્યું છે અને એનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 22 તારીખે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થઈ રહ્યું છે. એની મેઘરજ નગરની અંદર અક્ષત વિતરણ કરવા માટે આજે શોભાયાત્રા નીકળી અને દરેક મંદિરોમાં આમંત્રણ આપ્યું અને ઘર ઘર આમંત્રણ આપવા માટે અત્યારે સૌ મેઘરજ નગરના નગરવાસીઓ, રામભક્તો જઈ રહ્યા છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.